ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા એક મહિલા સબ ઇન્સ્પેક્ટર કહે છે કે અમે પીધેલા જે 15 વ્યક્તિને ઝડપીએ છીએ તેમાંથી 10 વ્યક્તિ પાટીદાર હોય છે. કોણ છે આ સબ ઇન્સ્પેક્ટર અને તેમનો કહેવાનો શું હેતુ હતો તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી અને અધિકારીઓને પ્રોહિબિશનના કેસ કરવાના હોય છે અને ટાર્ગેટ પૂરા કરવાના હોય છે. પોલીસમાં ફરજ બજાવતા એક સબ ઇન્સ્પેક્ટર કહી રહ્યા છે, જેમનું નામ છે ઉર્વીષા મેંદપરા, કે સાંજના સમયે જ્યારે તે રાઉન્ડ પર નીકળે છે અને 15 દારૂડિયાને ઝડપે છે તેમાંથી 10 પીધેલા પાટીદાર સમાજના હોય છે. પાટીદાર સમાજના યુવાનો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે અને તેમના સમાજની ચિંતા વ્યક્ત કરતા આ સબ ઇન્સ્પેક્ટરે મોટી વાત કહી છે.
સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં 50% પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે.
આ હતા police sub inspector Urvisha Mendpara. તે વધુ આગળ કહે છે કે તે પોલીસ વિભાગને જ કહે છે કે જ્યારે આ પીધેલા ઝડપાય ત્યારે તેમને તરત છોડી મૂકવાના બદલે એક રાત્રિ પોલીસ સ્ટેશનમાં રાખવા અને લોકઅપમાં રહેવાથી તેમનો નશો ઉતરશે ને બીજી વાર આવા ખોટા રસ્તે ન જાય. તે સમાજની ચિંતા કરતા વધુ આગળ કહે છે કે સાયબર ફ્રોડના જે કેસ હોય છે તેમાંથી 50% કેસ પાટીદારના જ હોય છે. આ મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો અત્યારનો આ વિડીયો સામે આવ્યો છે અને પાટીદાર સમાજમાં જે પ્રકારે યુવાનો ગેરમાર્ગે જઈ રહ્યા છે, જે પ્રકારે નશાના આદિ થઈ રહ્યા છે તેને લઈને તેમણે ચિંતા વ્યક્ત કરી છે. તમે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટરના નિવેદનને લઈને શું માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.